Rajkot શહેરના TRP ગેમઝોન અગ્નિકાંડ બાદ જેતપુર તાલુકાનું તંત્ર સફાળું જાગ્યું. તંત્ર દ્વારા જેતપુર તાલુકાના જૂનાગઢ રોડ ઉપર આવેલ પ્લે એગન ફન ઝોન નામના ગેમિંગ ઝોનના સંચાલક સામે ફરિયાદ નોંધવામાં આવી છે. જેતપુર મામલતદાર કચેરીના ઇન્ચાર્જ સર્કલ ઓફિસરે ગેમિંગ ઝોન વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ગેમ ઝોનમાં નિયમ મુજબના સાધનોની બેદરકારી હોવાથી ફરિયાદ નોંધવામાં આવી છે. આ ગેમ ઝોન લાયસન્સ વગર ચાલતું હોવાથી તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. ચેકિંગ દરમિયાન ગેમિંગ ઝોનની ફાયર એનઓસી નહોતી સામે આવતા જ કાર્યવાહી કરવામાં આવી. તો આકસ્મિક બનાવ બને તો બહાર નીકળવા માટે એક રસ્તો હોવાનું પણ ચેકિંગમાં સામે આવ્યું હતું, જેને લઈ ગેમ ઝોનના સંચાલક કેવિન જયસ્વાલ સામે સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે આ પ્લે એગન ફન ઝોન બીજા માળે દુકાનમાં ચાલતું હતું. વિમલ સોંદરવા સાથે CN24 news, Jetpur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.